નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીની બાજુમાં આવેલા વ્રજ સિદ્ધિ ટાવર ખાતે આજે પાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી હતી. વ્રજ સિદ્ધિ ટાવરના વેપારીઓનું કહેવું છે કે ઉપરના બે માળ ગેરકાયદેસર બાંધવામાં આવ્યા છે, તો એને સીલ મારવામાં આવે, અમને કોઈ વાંધો નથી તેવું જણાવ્યું હતું. પરંતુ ગ્રાઉન્ડ ફ્લોરથી માંડીને ઉપરના ત્રણ માળ તો લીગલ છે અને ઘણા વેપારીઓ વર્ષોથી ધંધો કરી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડ બાદ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું છે, ત્યારે વેપારીઓનું કહેવું છે કે અમે તમામ નિયમોનું પાલન કરવા માટે રેડી છે, પરંતુ અમને થોડોક સમય આપવામાં આવે અને તાત્કાલિક સીલ મારવાની કાર્યવાહી ના કરવામાં આવે. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા કડક આદેશ આપવામાં આવ્યો છે કે કોઈપણને પણ છોડવામાં નથી આવે, તમામ નિયમોનું પાલન કરવું પડશે, નહીં તો પ્રોપર્ટી સીલ મારી દેવામાં આવશે. વેપારીઓનો આ કાર્યવાહી કરવામાં આવી છે તેનાથી સખત આક્રોશ જોવા મળી રહ્યો છે અને તેઓએ કીધું હતું કે પાલિકાના અધિકારીઓ જો પહેલાં જાગતો હોત તો આવી ઘટનાઓ ન બનતી અને આવી કાર્યવાહી કરવાનો વારો ન આવતો. Bureau report, Vadodara.
Vraj Siddhi association બિલકુલ કોર્પોરેશનની બાજુમાં મેઇન રોડ પર આવેલી બિલ્ડિંગ છે. જ્યારે રાજકોટની હોનારત થઈ ત્યાર પછી નોટિસ આપવામાં આવી અને નોટિસની અંદર જે કંઈ એનઓસીમાં એનઓસીની કે ફાયરની એનઓસી માટે, રેલ વાયરો માટેની જે કંઈ કાર્યવાહી કરવાની હતી તેનો તમામ કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે, તેની કાર્યવાહી બી પૂરી થઈ ગઈ છે અને લાઇટ કનેક્શન આઠ દિવસ સુધી કાપી કાઢ્યું. વેપારીઓ ખૂબ હેરાન થયા. પછી અમે એનઓસીને આ બધી કાર્યવાહી પૂર્ણ કરી એટલે કનેક્શન અમારું લાઇટનું ચાલુ કરીને રોજબરોજ મુજબનો ધંધો ચાલુ થઈ ગયો હતો. અચાનક ગઈકાલે રાત્રે કોર્પોરેશન દ્વારા બીયુ બીયુ સર્ટિફિકેટની માગણી કરતી નોટિસ ગઈકાલ રાત્રે આપવામાં આવી, તો એમને કીધું કે ભાઈ, અમારા બિલ્ડર પાસેથી અથવા તો એની કલેક્ટ અમારી ફાઇલમાં તપાસ કરીને બીયુનું સર્ટિફિકેટ તમને આપીશું, મને સમય આપો. પણ કોઈ પણ જાતનો સમય આપ્યા સિવાય આજે અચાનક કોર્પોરેશનની ટીમ બપોરે બાર વાગે કોમ્પ્લેક્સમાં આવી અને સમયની માગણી કરવા છતાં મનમાની કરી અને વેપારીઓ જે અહીંયા આગળ બસો ઉપર ઓફિસની દુકાનો, આર્કિટેક્ટ, વકીલ અને મોબાઈલ આખું માર્કેટ છે, નાના વેપારીઓ છે, એ વેપારીઓનો ધંધો બંધ થઈ જાય તેવી પ્રવૃત્તિ કરી અને દુકાનોનો મનમાની કરીને સીલ મારી દીધેલ છે. માત્ર કેટલી માગણી કરી કે ભાઈ, અમને માત્ર તમે સમય આપો અને જે ફાયરથી જે નુકસાન થવાનું છે કે જે હોનારત થવાની છે એવી કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે અને માત્ર બીયુ સર્ટિફિકેટથી નહીં હોય તો એનાથી કોઈ મોટું નુકસાન નથી થવાનું. અને જ્યારે આ બિલ્ડિંગને ત્રીસ વર્ષ થઈ ગયા હોય, ત્રીસ વર્ષ સુધી તમે કોર્પોરેશને ટેક્સ લીધો હોય, વેરો લીધો હોય, પાણી વેરો લીધો, તો ત્રીસ વર્ષ સુધી આ બિલ્ડિંગ પાસે કેમ કરવામાં ના આવ્યું અને અત્યારે જ આ વસ્તુની માગણી કેમ કરવામાં આવી? તો ત્રીસ વર્ષ સુધી કોર્પોરેશન ટેક્સ શું કામ ઉઘરાયો? એટલે માત્ર ને માત્ર અત્યારે કોઈ પણ જાતનું વ્યાજબી કારણ સિવાય નાના વેપારીઓ અને જાહેર જનતાને જે નુકસાન થાય છે, ધંધો બંગડે છે, એ પ્રવૃત્તિ થઈ રહી છે, એ ખોટી છે. સો ટકા જરૂર છે કે હોનારત ન થાય તેના માટે કાર્યવાહી કરવી જોઈએ, પણ એ કાર્યવાહીની સંપૂર્ણ જે કામગીરી હતી એ કોપી એસોસિએશન દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે અને માત્ર બીયુના કારણસર જે સીલ મારવામાં આવે છે એ તદ્દન ખોટી કાર્યવાહી છે. બીયુથી કોઈ હોનારત કે નુકસાન થવાનું નથી. અને એ બી સર્ટિફિકેટ અમે જ્યારે એ પ્રશ્ન છે એ પ્રશ્ન કોર્પોરેશનને બિલ્ડરનો છે અને કોર્પોરેશને બિલ્ડરે ઓક્યુપેશન સર્ટિફિકેટ જ્યારે આપવાનું એ બિલ્ડિંગને ત્રીસ વર્ષ થયા, તો અત્યાર સુધી એ કોર્પોરેશન દ્વારા કે બિલ્ડર દ્વારા કાર્યવાહી કરવામાં ન આવી અને માત્ર અત્યારે જે નાના માણસો પાસે સર્ટિફિકેટ માગીને હેરાન કરવામાં આવે છે એ પ્રવૃત્તિ તદ્દન ખોટી છે. એટલે નમ્ર વિનંતી છે અમારી કે આવી હેરાનગતિ બંધ કરી નાના વેપારીઓ હેરાન ના થાય અને એમને પૂરેપૂરો સમય આપો અને કોર્પોરેશન દ્વારા પૂર્ણ કાર્યવાહી કરી અને જરૂરી જેટલા ડોક્યુમેન્ટ છે એની કાર્યવાહી કોર્પોરેશન દ્વારા કરવામાં આવે એ પણ જરૂરી છે. પણ સાથે સાથે આટલી બધી બળજબરી અને એક હથ્થું શાસનનો દુરુપયોગ કરી, સત્તાનો દુરુપયોગ કરીને હેરાન કરવામાં ના આવે એ એક વિનંતી છે અમારી. મારું નામ સ્નેહલ એડવોકેટ.
હજુ અમારા અહીં સીલ મારવાની કામગીરી ચાલુ છે વ્રજ સિદ્ધિ ટાવર ખંડેરાવ માર્કેટ પાસે, અને એમનું જે બિલ્ડિંગ પર ઓક્યુપાય સર્ટિફિકેટ જોઈએ એ યુઝિસ પરમિશન જે જોઈએ એ નથી. એના અનુસંધાને આજે ટાઉન પ્લાનિંગ વિભાગ તરફથી અમે એમને સીલ કર્યા છે અને હજુ અમારી પ્રોસિજર ચાલે છે. કેટલી ઓફિસ અને કેટલી દુકાનો સીલ થાય પછી જણાવીએ.
તમારું નામ?
Dinesh Dev Murari, deputy T D O.